જ્યાં કાંકરે કાંકરે અનંત આત્માઓ મોક્ષ પામ્યા છે તેવા શાશ્વત ગિરિરાજ શેત્રુંજયની છ ગામની યાત્રાનો આજે વહેલી સવારે પાલીતાણા જય તળેટીથી જય જય આદિનાથ દાદાના જયઘોષ સાથે પ્રારંભ થયો હતો. આજના દિવસે શેત્રુંજય ગિરિરાજ પર કૃષ્ણના બે પુત્રો પ્રદ્યુમન અને સાબુમન કરોડો મુનિઓ સાથે આજના દિવસે જ અહીં મોક્ષને પામ્યા હતા. જ્યારે જૈન ધર્મોમાં આજની આ છ ગામની યાત્રા કરી મોક્ષની પ્રાપ્તિ થતી હોય છે તેવી માન્યતા હોય છે, ત્યારે હજારો લોકો દ્વારા આ છ ગામની યાત્રા કરી ધન્યતા અનુભવી હતી. આજની આ છ ગામની યાત્રામાં દેશભર ઉપરાંત વિદેશમાંથી પણ એંશીથી નેવું હજાર શ્રાવક શ્રાવિકાઓ, સાધુ ભગવંતો, સાધ્વીજી ભગવંતો બહોળી સંખ્યામાં જોડાયા હતા. તેમજ સિદ્ધવડ ખાતે પાલમાં સિત્તેર હજાર કરતાં વધુ યાત્રિકો અને સ્થાનિકો આવ્યા અને આ છ ગામની યાત્રા પૂર્ણ કરી હતી.
મારું નામ કિયા શાહ છે. હું આજે છ ગામની યાત્રા કરવા માટે આવી છું. મારી બીજી યાત્રા છે. એકસો આઠ એકસો આઠ દેવ લોકો મોક્ષે ગયા છે. હું એવું બી હું એવું ઈચ્છું છું કે હું હું બી આગળ જતાં મોક્ષે જાઉં.
આ યાત્રા કરીને મને બહુ આનંદ થયો છે. આજ આજના દિવસે શ્યામ અને પ્રદ્યુમનની સાથે આઠ કરોડ મુનિઓએ મોક્ષ, સાડા આઠ કરોડ મુનિઓએ મોક્ષ લીધો હતો. તો આ યાત્રાનું ફળ બધા યાત્રીઓને સારી રીતે મળી શકે એમ છે અને લોકોને લોકોની મનોકામનાઓ પૂરી કરે છે આદેશ્વર દાદા, અને આ મારી માટે બહુ સારો અનુભવ હતો.
તો પેલી વખત.